વડોદરાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડ પહોંચ્યા માંડવી. માંડવી દરવાજાની પરિસ્થિતિ અંગે કર્યું નિરીક્ષણ. વડોદરાની ઓળખ ગણાતી માંડવીના ધરાશાયી થવાની કગારે પહોંચેલો એક પિલર હવે ચિંતા સર્જી રહ્યો છે. માંડવીના આ જર્જરિત પિલર અંગે મહારાણી રાધિકા રાજે આજે પુરાતત્વ વિભાગના અધિકારીઓ સાથે પહોંચ્યા અને પિલરની સ્થિતિનું મૂલ્યાંકન કર્યું. સમગ્ર પિલરનો સર્વે થઈ રહ્યો છે અને ટૂંક સમયમાં રિપોર્ટ તૈયાર થશે. મહારાણી રાધિકા રાજે જણાવ્યું કે આ ઐતિહાસિક ધરોહરને બચાવવી સૌની જવાબદારી છે. અમે વીએમસી સાથે બેઠક કરીને કામગીરી તાત્કાલિક શરૂ થાય તે માટે આગ્રહ કરીશું. તેમણે ખાસ જણાવ્યું કે વરસાદ પહેલા કામગીરી ન થાય તો નુકસાન વધુ થઈ શકે છે. હવે નજર છે કે વહીવટીતંત્ર આ ધરોહર માટે ક્યારે અને કેટલું અસરકારક પગલું ભરે છે. આ અંગેની વધુ વિગતો તમે સમાચારો અંગે જોતા રહો b1 news Vadodara.
પરિસ્થિતિ જોવા આવ્યા છીએ અમે માંડવી ગેટ અને એ જ ડિસ્કશન ચાલે છે કે હવે કેવી રીતે આને સાચવી શકાય અને રિપેર કરી શકાય. અને હેરિટેજ ટ્રસ્ટ આ બદલ કામ કરી રહ્યું છે અને અહીંયા અમે એક્સપર્ટ્સને પણ બોલાવ્યા છે અને એમનું શું કહેવાનું હશે એ શેર કરશે, પછી એ અમે વીએમસી જોડે શેર કરશું અને એ જ આશા છે કે આનું રિપેર થશે અને વ્યવસ્થિત રિસ્પોન્સિબલી આનું રિપેર થશે. અને
મેડમ,
મેડમ, આ વહેલી
બીજા
માંડવી જંકશન વડોદરાની તમામ હેરિટેજની જેટલી વસ્તુ છે એનું નુકસાન થઈ રહ્યું છે, કોઈ દેખરેખ નથી રાખવું, કોઈ તમારા તરફથી કોઈ હવે આગળ પગલાં લેવાશે?
તકે
અમે તો આગ્રહ કરી શકીએ છીએ, સંકેત આપી શકીએ છીએ વીએમસીને અને હેરિટેજ ટ્રસ્ટ બહુ એક્ટિવ છે આમાં અને હું મારો સહયોગ આપું છું હેરિટેજ ટ્રસ્ટને અને અમે વડોદરાના પ્રાઉડ નાગરિકોના તૌરથી આને સાચવાની પ્રયાસ કરતા રહીશું.
मैडम, તમે એક પોસ્ટ મૂકી હતી कि कुछ बोलेंगे तो विवाद हो जाएगा, तो ये किस संदर्भ में थी?
અને એના પછી તંત્ર એક્ટિવ થયું. શું માનો છો કે આવો જગાડવાનો
कॉर्पोरेशन के संदर्भ में था या किसी और संदर्भ में था?
gujarati?
એવું કાંઈ નથી કે આમાં બધાને વિવાદ કરવો જોઈએ, આપને અને અમે બધાના એલર્ટ થવું જોઈએ. આ એક
તંત્ર ચૂકી ગયું છે એવું લાગે છે તમને કે આ જાળવણીમાં?
એવું કાંઈ નથી. મને લાગે છે કે અમે નાગરિકોને, પ્રેસને, એડમિનિસ્ટ્રેશનને બધાને એલર્ટ રહેવું જોઈએ અને બધાનું એક જિમ્મેવારી હોવી જોઈએ અમારા ધરોહરને સાચવીને રાખવાની.
મેડમ, એક મહત્વની વાત એ છે કે એક વર્ષથી આ પરિસ્થિતિ છે એમાં વધારો થઈ રહ્યો છે, હજી તો સર્વે ચાલે છે. કેટલા વહેલા આ કામગીરી શરૂ થવી જોઈએ તો પછી કદાચ બની શકે કોઈ દુર્ઘટના પણ ઘટી શકે છે.
વરસાદને પહેલા આને સ્ટેબલાઇઝ કરી દેવું જોઈએ, નહીં તો વરસાદમાં વધારે ડેમેજ થશે એવું અમને લાગે છે.
અચ્છા, આપ સરકારને અને કોર્પોરેશનને શું કહેવા માંગશો આ બાબતને લઈને અને આ તમામ હેરિટેજ વડોદરામાં છે એ બાબત?
એ હમણાં રિપોર્ટ તૈયાર થશે એને હિસાબે પછી અમે વીએમસીને કોન્ટેક્ટ કરીને મળવાની પ્રયાસ કરશું.
મેડમ, આના પહેલા પણ લહેરીપુરા ગેટ તૈયાર કરવામાં આવ્યો અને એનો પહેલો માળ ધ્વસ્ત થઈ ગયો એક જ વર્ષ. તો પાલિકાના જે કર્મચારી હોય છે, જે પણ આપણે કહીએ કે એમના રિપોર્ટ આવ્યા પછી જો આવું નુકસાન થતું રહ્યું તો હેરિટેજ વડોદરાનું ક્યારે?
તો એ બધું આપ વાત કહો છો સાચી છે અને અમે આ બધા મુદ્દા વીએમસીને સામે રાખીશું.
મેડમ, એક